આખરે શું હતું સોમનાથ મંદિરમાં હવામાં તરતા જ્યોતિર્લિંગનું રહસ્ય? આખરે સોમનાથ મંદિરમાં રહેલી સ્યામંતક મણીની સચ્ચાઈ શું છે? સોમનાથ મંદિરની ખોદકામ દરમિયાન પુરાતત્વ સર્વેક્ષણ વિભાગને એવું શું મળી ગયું જેના કારણે તેમની રાતોની ઊંઘ ઉડી ગઈ? આવા અનેક રહસ્યો વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, દેવોના દેવ મહાદેવના સમગ્ર ભારતમાં બાર પવિત્ર જ્યોતિર્લિંગો સ્થાપિત છે. તેમાં સૌથી પહેલું જ્યોતિર્લિંગ ગુજરાતના કાઠિયાવાડમાં આવેલું છે, જેનું નામ છે સોમનાથ જ્યોતિર્લિંગ. તેને પૃથ્વીનું સૌથી પહેલું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે, જેની સ્થાપન સ્વયં ચંદ્રદેવે કર્યું હતું. સોમનાથ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન જ નહીં, પરંતુ ભારતનું એક અત્યંત મહત્વનું ઐતિહાસિક સ્થળ પણ છે. આ મંદિર હિન્દુ સંસ્કૃતિનો અભિન્ન અંગ અને અવિરતતાનું પ્રતીક છે. સોમનાથ મંદિરની કહાની અને તેનો ઇતિહાસ વિવિધ યુગોમાં બદલાતો રહ્યો છે. તેના નિર્માણનો ઇતિહાસ પણ વિવાદાસ્પદ રહ્યો છે. સોમનાથ મંદિરનું જ્યોતિર્લિંગ પૃથ્વી પરનું PrathamShivling ગણાય છે, પરંતુ ઇતિહાસમાં સોમનાથ મંદિરને અનેકવાર આક્રમણકારીઓનો ભોગ બનવું પડ્યું છે. આ મંદિર પર મુગલોએ કરેલા આક્રમણોની કહાની સાંભળતા જ માણસનું શરીર કંપી જાય છે. આ મંદિર પર એક કે બે વાર નહીં, પરંતુ કુલ સત્તર વખત આક્રમણ કરવામાં આવ્યું છે, જેના વિશે અમે તમને આ વિડીયોના અંતે જણાવીશું. મિત્રો, સોમનાથ મંદિર પોતાની અંદર અનેક એવા રહસ્યો લઈને બેઠું છે જે મનુષ્યની કલ્પનાઓથી પણ પરે છે. થોડા વર્ષો પહેલા જ આ મંદિરની ખોદકામ દરમિયાન પુરાતત્વ સર્વેક્ષણ વિભાગને કેટલાક એવા પુરાવા મળ્યા હતા જેને જોઈને તેમના પગ નીચેથી જમીન પણ ખસી ગઈ હતી. આજના વિડીયોમાં અમે તમને સોમનાથ મંદિર સાથે જોડાયેલા અનેક રહસ્યો વિશે જણાવીશું, જે વિશે આજ સુધી ઘણા સનાતન ધર્મના લોકો અજાણ છે. જો તમે પણ મહાદેવના ભક્ત છો અને સોમનાથ મંદિર વિશે વિગતવાર જાણવા માંગો છો, તો આ વિડીયોને ફક્ત તમે જ ન જુઓ, પરંતુ તમારા મિત્રો સાથે પણ જરૂર શેર કરો, જેથી તેઓને પણ સોમનાથ મંદિરના કેટલાક અનોખા રહસ્યો વિશે જાણવાની તક મળે. ચાલો હવે વિલંબ ન કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ સોમનાથ મંદિરના નિર્માણની કહાની વિશે, જે ચંદ્રદેવથી શરૂ થાય છે. તેનો ઉલ્લેખ આપણને સૌથી પ્રાચીન વેદ ઋગ્વેદમાં પણ જોવા મળે છે. માન્યતા છે કે આ મંદિર દરેક યુગોમાં બનતું આવ્યું છે. સતયુગના સમયમાં આ મંદિરના નિર્માણની કહાની આ રીતે વર્ણવાય છે. તે સમયના રાજા દક્ષ પ્રજાપતિની સાત કન્યાઓનું લગ્ન ચંદ્રદેવ સાથે થયું હતું. આ સાત કન્યાઓમાં રોહિણી નામની દક્ષ કન્યા ખૂબ જ સુંદર હતી. તેથી ચંદ્રદેવ તેને સૌથી વધુ પ્રેમ કરતા અને મોટાભાગનો સમય પણ રોહિણી સાથે જ વિતાવતા.
આ કારણે બાકીની છ કન્યાઓને ચંદ્રદેવ સમય આપતા ન હતા. આ બાબતે ક્રોધિત થઈને બાકીની છ કન્યાઓએ આ વાતની ફરિયાદ તેમના પિતા દક્ષ પ્રજાપતિને કરી. જ્યારે દક્ષને આ વાતની ખબર પડી ત્યારે તેઓ અત્યંત ક્રોધિત થયા અને તેમણે ચંદ્રદેવને ક્ષયરોગ થવાનો શ્રાપ આપી દીધો. આ શ્રાપના કારણે ચંદ્રદેવે તરત જ પોતાનું તેજ ગુમાવી દીધું અને ક્ષયરોગથી પીડિત થઈ ગયા. ધીમે ધીમે તેમની તમામ શક્તિઓ ક્ષીણ થવા લાગી. ત્યારે ચંદ્રદેવે બ્રહ્માજીના સૂચન અનુસાર પૃથ્વી પર આવીને ભગવાન શિવની આરાધના શરૂ કરી દીધી. ભગવાન શિવે તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્તિ અપાવી. આપણે બધા જાણીએ છીએ કે ચંદ્રદેવને સોમ પણ કહેવામાં આવે છે. તેમણે ભગવાન શિવની આરાધના કરી હતી, જેના કારણે જ્યારે આ સ્થળને ભગવાન શિવનું મંદિર સ્થાપિત કરવામાં આવ્યું હતું ત્યારે તેને સોમનાથ નામ આપવામાં આવ્યું. માન્યતા છે કે પ્રથમ વખત ચંદ્રદેવે અહીં સોનાથી બનેલું સોમનાથ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. બીજી વાર આ મંદિરનું નિર્માણ રાવણે ફરીથી કરાવ્યું અને ત્રીજી વાર ભગવાન શ્રી કૃષ્ણએ તેને ચંદનથી બનાવડાવ્યું. હાલમાં આ મંદિરનો જે ગર્ભગૃહ છે, જ્યાં શિવલિંગ સ્થાપિત છે, તે આખો જ ભાગ શુદ્ધ સોનાથી નિર્મિત છે. આ વાત તમને આ વિડીયોની ક્લિપમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહી હશે. તો ચાલો મિત્રો, હવે એક પછી એક કરીને સોમનાથ મંદિર સાથે જોડાયેલા એ તમામ રહસ્યો વિશે જાણવાનો પ્રયત્ન કરીએ જે આ મંદિરમાં વિશેષતા ઉમેરે છે. નંબર એક પર બાણ સ્તંભનું રહસ્ય છે. મિત્રો, સોમનાથ મંદિરના દક્ષિણ ભાગમાં બાણ સ્તંભ આવેલો છે, જેને અત્યંત પ્રાચીન માનવામાં આવે છે. કેટલાક વિદ્વાનોનું કહેવું છે કે આ સ્તંભનો ઉલ્લેખ ઈસવીસનની છઠ્ઠી સદીથી ઇતિહાસમાં જોવા મળે છે, પરંતુ આજ સુધી કોઈને એ ચોક્કસ ખબર નથી કે આ સ્તંભનું નિર્માણ ક્યારે થયું, કોણે કરાવ્યું અને શા માટે કરાવ્યું. જાણકારો જણાવે છે કે બાણ સ્તંભ એક દિશાદર્શક સ્તંભ છે. તેના ઉપરના ભાગમાં એક તીર બનાવવામાં આવ્યું છે, જેનું મુખ સમુદ્ર તરફ છે. આ બાણ સ્તંભ પર સંસ્કૃતમાં લખેલું છે, આ સમુદ્રાત દક્ષિણ ધ્રુવ પર્યંત અબાધિત જ્યોતિર્માર્ગ. તેનો અર્થ હિન્દીમાં આ રીતે થાય છે, સોમનાથ મંદિરના આ બિંદુથી લઈને દક્ષિણ ધ્રુવ એટલે કે એન્ટાર્કટિકા સુધી જો સીધી રેખા આંકવામાં આવે તો વચ્ચે એક પણ પર્વત કે ભૂખંડનો ટુકડો અવરોધ રૂપે પણ નથી આવતો, અને આ સો ટકા સત્ય છે. અન્ય ઘણા શોધકર્તાઓએ પણ આ બાબતોએ સંશોધન કર્યું છે કે કેટલાય વર્ષો જૂના આ સ્તંભની માહિતી સાચી છે કે નહીં, પરંતુ તમામ સંશોધનોના અંતે આ સ્તંભની સત્યતા જ સાબિત થઈ. આ દરેક ભારતીય માટે ગૌરવની અને આશ્ચર્યજનક વાત છે કે કેટલાય વર્ષો પહેલાં જ આપણા પૂર્વજોને સમુદ્રી માર્ગો અને પૃથ્વીના નકશા વિશે અત્યંત સચોટ જાણકારી હતી.
તે સમયગાળા દરમિયાન જ્યારે યુરોપના લોકો પૃથ્વીને સમતળ માનતા હતા, ત્યારે આપણા ભારતીય પૂર્વજો પાસે એવી સૂક્ષ્મ માહિતી હતી કે આ માર્ગમાં ક્યાંય જમીનનો એક પણ ટુકડો નથી અને પૃથ્વી દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવમાં વહેંચાયેલી છે. હવે મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે શું તે સમયમાં લોકોને ખબર હતી કે દક્ષિણ ધ્રુવ ક્યાં આવેલો છે? જો ખરેખર તેમને ખબર હતી તો તેમણે કેવી રીતે આ વાતની ખાતરી કરી કે બાણસ્તંભની સીધી રેખામાં ક્યાંય કોઈ પર્વત કે ભૂખંડ નથી? આ બાબત આજ સુધી એક રહસ્ય જ છે. આજના સમયમાં તો આવી જાણકારી મેળવવા માટે વિમાન અથવા તો ઉપગ્રહ કે સેટેલાઇટ જેવી આધુનિક ટેકનોલોજીઓની પણ જરૂર પડે છે. રહસ્ય નંબર બે, પ્રવેશ પહેલા મુસ્લિમોને લેવી પડે છે પરવાનગી. ગુજરાતના સોમનાથ મંદિરના પ્રશાસન દ્વારા મુસ્લિમોને મંદિરના પ્રાંગણમાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મંદિરની બહાર એક નોટિસ લગાવવામાં આવી છે, જેમાં લખેલું છે કે ગેર હિન્દુઓએ મંદિરમાં પ્રવેશ કરતા પહેલા પ્રશાસન પાસેથી પરવાનગી લેવી ફરજિયાત છે. નોટિસ બોર્ડ પર સ્પષ્ટ લખેલું છે કે જ્યોતિર્લિંગ સોમનાથ હિન્દુઓનું મુખ્ય તીર્થ સ્થળ છે, તેથી ગેર હિન્દુઓએ દર્શન માટે પ્રવેશ કરતા પહેલા મેનેજરનો સંપર્ક કરીને મંજૂરી મેળવવી જરૂરી છે. મંજૂરી મળ્યા બાદ જ તેમને પ્રવેશ આપવામાં આવશે. અને આપણે બધા જાણીએ છીએ કે સોમનાથ મંદિર પર જેટલાય વખત આક્રમણ થયું છે તે બધા જ મુસ્લિમ શાસકો દ્વારા જ કરવામાં આવ્યા હતા. આવા સમયમાં મંદિર સમિતિનું કહેવું છે કે આ મંદિર હિન્દુઓનું છે. જો કોઈ ગેર હિન્દુ અહીં પ્રવેશ કરે છે તો એ જાણવું આવશ્યક છે કે તે કયા હેતુસર અહીં આવ્યો છે. રહસ્ય નંબર ત્રણ, મંદિરના નીચે છુપાયેલી ઇમારતનું રહસ્ય. મિત્રો, સોમનાથ મંદિર ભારતના તમામ શિવ મંદિરો કરતાં ઘણું જ અલગ છે. તેની રચના પણ અન્ય મંદિરોની તુલનામાં એકદમ વિશિષ્ટ રીતે કરવામાં આવી છે. સોમનાથ મંદિરનું નિર્માણ ક્યારે થયું તેની ચોક્કસ માહિતી કોઈ પાસે નથી. એ પણ કોઈને ખબર નથી કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે. પરંતુ વર્ષ બે હજાર વીસમાં એક ચોંકાવનારી શોધ થઈ. મંદિર નીચે તપાસ કરવા માટે નવી ટેકનોલોજીની મશીનો જેમ કે જીપીઆર, ગ્રાઉન્ડ પેનેટ્રિંગ રડાર વગેરેનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે વૈજ્ઞાનિકોના હાથે એવી વાત લાગી કે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. આ મશીનથી તેમને ખબર પડી કે મંદિરના નીચે ત્રણ માળની પાક્કી ઇમારત છે. પ્રથમ માળ લગભગ ત્રણ મીટરની ઊંડાઈએ આવેલો છે અને બીજો માળ પાંચ મીટરની ઊંડાઈએ છે. ત્રીજો માળ સાત મીટરની ઊંડાઈએ આવેલો છે. આ ઇમારતનું ડિઝાઇન એલ આકારમાં આવેલું છે. આ મોટું રહસ્ય બહાર આવતા જ મંદિર સમિતિ સહિત તમામ શોધકર્તાઓ વિચાર કરીને સ્તબ્ધ થઈ ગયા. આજ સુધી કોઈએ કલ્પના પણ નહોતી કરી કે આ ભવ્ય મંદિરની નીચે પણ એક અલગ ઇમારત હશે. આ ઇમારત કોણે બનાવી હતી અને શા માટે બનાવી હતી તે આજ સુધી એક અધૂરું રહસ્ય છે.
રહસ્ય નંબર ચાર, મંદિરના નામ બદલાવાનું રહસ્ય. સ્કંદ પુરાણ મુજબ દુનિયાનું દરેક વખતનું પુનઃનિર્માણ થવા પર સોમનાથ મંદિરનું નામ પણ બદલાઈ જાય છે. રહસ્ય નંબર ચાર, મંદિરના નામ બદલાવાનું રહસ્ય. સ્કંદ પુરાણ મુજબ દરેક યુગના નિર્માણ વખતે સોમનાથ મંદિરનું નામ પણ બદલાઈ જાય છે. સતયુગમાં આ મંદિરનું નામ એક અલગ હતું. જેમ જ સતયુગ પૂર્ણ થયો તેમ દ્વાપર અને ત્રેતાયુગમાં પણ તેને અલગ અલગ નામ આપવામાં આવ્યા. માન્યતા છે કે જ્યારે ભગવાન બ્રહ્માજી કલિયુગ પૂર્ણ થાય માન્યતા છે કે જ્યારે ભગવાન બ્રહ્માજી કલયુગ પૂર્ણ થાય પછી ફરી એક નવી દુનિયાનું નિર્માણ કરશે ત્યારે સોમનાથ મંદિરનું નામ પ્રાણનાથ રાખવામાં આવશે. રહસ્ય નંબર પાંચ, મંદિરની નજીક આવેલી નદીનું રહસ્ય. રહસ્ય નંબર પાંચ, મંદિરની નજીક આવેલી નદીનું રહસ્ય. સોમનાથ મંદિરના પરિસરમાં તમને ગોમતી નદી જોવા મળશે, જેને અહીંની સૌથી પવિત્ર નદી માનવામાં આવે છે અને તેનું અત્યંત ધાર્મિક મહત્વ પણ છે. પરંતુ આજના સમયમાં ગોમતી નદી વૈજ્ઞાનિકો માટે પણ એક રહસ્ય બની રહી છે, કારણ કે જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે આ નદીનું જળસ્તર અચાનક જ ઘટી જાય છે અને જ્યારે આ નદીનું પાણી માત્ર એકથી બે ફૂટ જેટલું જ રહી જાય છે. પરંતુ જેમ જ સૂર્યોદય થાય છે તેમજ ગોમતી નદીનું જળસ્તર અચાનક જ વધવા લાગે છે. આ ઘટના એક ચમત્કારથી ઓછી નથી. વૈજ્ઞાનિકોની ટીમ સતત આ વિષય પર તપાસ કરી રહી છે કે અંતે આ ઘટના કયા કારણસર બને છે. રહસ્ય નંબર છ, મંદિરની નજીક આવેલું અરબ સાગરનું રહસ્ય. આક્રમણકારીઓ દ્વારા અનેકવાર મંદિરની ધન સંપત્તિ લૂંટાઈ ગઈ હોવા છતાં આજે પણ સોમનાથ મંદિર એ જ વૈભવ સાથે અડગ ઊભું છે. પરંતુ ફક્ત વૈભવને કારણે જ સોમનાથનું મહત્વ નથી. સોમનાથનું મંદિર ભારતના પશ્ચિમ દરિયાકાંઠે આવેલું છે, જ્યાં વિશાળ અરબ સાગર દરરોજ ભગવાન સોમનાથના ચરણોમાં બિરાજમાન રહે છે અને હજારો વર્ષોથી અરબ સાગરે પોતાની મર્યાદા ક્યારેય ઓળંગી નથી. કેટલીય આંધીઓ, તોફાનો કે ચક્રવાતો આવ્યા, પરંતુ ક્યારેય કોઈ વાવાઝોડું કે ચક્રવાતે સોમનાથ મંદિરને નુકસાન પહોંચાડ્યું નથી. રહસ્ય નંબર સાત, અનેક આક્રમણો બાદ પણ કેવી રીતે સુરક્ષિત રહ્યું આ મંદિર? તો મિત્રો, આજે જે સોમનાથ મંદિર ગુજરાતની શાન માનવામાં આવે છે તેને અનેક મુસ્લિમ શાસકો દ્વારા નષ્ટ કરવાની કોશિશ કરવામાં આવી હતી. મુસ્લિમ શાસકોના વારંવાર આક્રમણો છતાં પણ આજે સોમનાથ મંદિર અડગ ઊભું છે અને ગૌરવભેર પોતાની ભવ્યતા જાળવી રાખે છે. સોમનાથ મંદિર પર આક્રમણની શરૂઆત ઈસવીસન એક હજાર પચીસથી થાય છે.
સોમનાથ મંદિર પર આક્રમણ કરનાર પહેલો શાસક હતો મહમૂદ ગઝની. ઈસવીસન એક હજાર સત્તરમાં અલબરુ નામનો એક અફઘાન વિદ્વાન, લેખક અને ઇતિહાસકાર ગુજરાત આવ્યો હતો. જ્યારે તેણે ગુજરાતમાં આવેલું સોમનાથ મંદિર જોયું ત્યારે તેની ભવ્યતા અને તેમાં રહેલી સોના ચાંદીની મૂર્તિઓ જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. અલબરૂનીએ સોમનાથ મંદિર વિશેની બધી જ વિગતો પોતાની એક પુસ્તકમાં લખી નાખી. પછી જ્યારે આ પુસ્તક મહમૂદ ગઝનીએ વાંચ્યું ત્યારે તે ચકિત થઈ ગયો, પરંતુ તેના મનમાં લાલચ અને દુષ્ટ વિચારો ઉદ્ભવ્યા અને તેણે તરત જ નક્કી કરી લીધું કે તે સોમનાથ મંદિરનો આખો ખજાનો લૂંટી લેશે અને મંદિરને નષ્ટ કરી દેશે. અલબરૂનીએ પોતાની પુસ્તકમાં સોમનાથના હવામાં તરતા શિવલિંગનો પણ ઉલ્લેખ કર્યો હતો. કહેવામાં આવે છે કે આ શિવલિંગની અંદર ભગવાન શ્રી કૃષ્ણની સ્યામંતક મણિ સ્થિત હતી અને એ જ મણિના કારણે આ શિવલિંગ હવામાં તરતું હતું. જ્યારે મહમૂદ ગઝનીએ આ સ્યામંતક મણિ વિશે વાંચ્યું ત્યારે તે તેને મેળવવા માટે પાગલ સમોવડાનો ઉત્સાહી થઈ ગયો. તેણે કોઈ વિલંબ કર્યા વિના તરત જ સોમનાથ મંદિર પર આક્રમણ કરી દીધું. તે સમયે લગભગ પાંચસો શ્રદ્ધાળુઓ મંદિરની અંદર હાજર હતા, પરંતુ જ્યારે તેણે પોતાની આંખો સામે હવામાં તરતું શિવલિંગ જોયું ત્યારે તેની હિંમત ન થઈ કે તે સીધો જઈને શિવલિંગને સ્પર્શે. મહમૂદ ગઝનીએ ગભરાટમાં પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે શિવલિંગને નીચે ઉતારવામાં આવે. જ્યારે સિપાહીઓ નજીક પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે શિવલિંગની ઉપર નીચે બંને બાજુ પથ્થરો હતા અને મધ્યમાં એક લેડ સ્ટોન એટલે કે ચુંબકીય પથ્થર રાખવામાં આવ્યો હતો. આ પથ્થરના ચુંબકીય ક્ષેત્રના કારણે જ શિવલિંગ હવામાં તરતું હતું. ત્યારબાદ સૈનિકોએ તમામ પથ્થરોને તોડી નાખ્યા અને લેડ સ્ટોનને જમીન પર નાખી દીધો, જેના પછી શિવલિંગ જમીન પર પડી ગયું. મહમૂદ ગઝનીએ શ્યામંતક મણિ તો મળી નહીં, પરંતુ તેને આખા મંદિરને તહસ નહસ કરી નાખ્યું અને મંદિરની અંદર રહેલા સોના અને ચાંદીના ખજાના પોતાના ખજાનામાં સામેલ કરી લીધા. માત્ર એટલું જ નહીં, આ આક્રમણમાં મહમૂદ ગઝની દ્વારા લગભગ પાંચ હજારથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. મંદિરને લૂંટી લેવા પછી તેણે મંદિરમાં આગ લગાવી દીધી હતી. ત્યારબાદ ફરી એકવાર આ મંદિરનો જીર્ણોદ્ધાર ગુજરાતના રાજા ભીમ અને માલવાના રાજા ભોજ દ્વારા કરવામાં આવ્યો હતો. પરંતુ મહમૂદ ગઝનીએ સોમનાથ મંદિરના મૂળ શિવલિંગને સંપૂર્ણ રીતે નષ્ટ ન કર્યું, તેથી તે અંગે ઇતિહાસકારોનો મતભેદ કરે છે. પરંતુ મહમૂદ ગઝનીએ સોમનાથ મંદિરના મૂળ શિવલિંગને સંપૂર્ણ રીતે નષ્ટ કર્યું હતું કે નહીં તે અંગે ઇતિહાસકારોનો મતભેદ છે. કેટલાકનું કહેવું છે કે શિવલિંગ ખૂબ જ ભારે હતું અને તેને તોડવું સહેલું ન હતું. એક બીજો તર્ક એ છે કે મંદિરના પ્રાંગણમાં થયેલી ખોદકામમાં શિવલિંગના અવશેષો મળ્યા નથી, જે સૂચવે છે કે કદાચ તેને ક્યાંક સુરક્ષિત રીતે છુપાવી દેવામાં આવ્યું હતું.
મહમૂદ ગઝનીના આ આક્રમણ પછી થોડા જ સમયમાં ફરી એકવાર અફઝલ ખાન શાસક અલાઉદ્દીન ખિલજીએ સોમનાથ મંદિરને નિશાન બનાવ્યું. ઈસવીસન બારસો નવ્વાણુંમાં ખિલજીએ પોતાના સેના પ્રમુખ ઉલ્લુક ખાનને ગુજરાત પર આક્રમણ કરવા મોકલ્યો. તે સમયે ગુજરાતના શાસક વાઘેલા રાજા કર્ણ હતા. તેમણે ખિલજીની સેના સાથે જોરદાર પ્રતિકાર કર્યો, પરંતુ ખિલજીની સેના એટલી વિશાળ હતી કે રાજા કર્ણની સેના ટકી શકી નહીં. અંતમાં ગુજરાતના રાજા કર્ણને હરાવીને અલાઉદ્દીન ખિલજીએ સોમનાથ મંદિરને લૂંટી લીધું અને તેને તહશ નહશ કરી નાખ્યું. તેટલું જ નહીં, ગુજરાતની સ્ત્રીઓને દાસી પણ બનાવી લીધી. પરંતુ જ્યારે ખિલજીની સેના સોનું ચાંદી લૂંટીને તથા દાસ દાસીઓને લઈને પરત ફરી રહી હતી, ત્યારે જાલોરના રાજપૂત વિરમદેએ તેમના પર આક્રમણ કર્યું. વિરમદેએ બધા જ દાસ દાસીઓને મુક્ત કર્યા અને લૂંટેલું ધન પણ ખિલજીની સેના પાસેથી છીનવી લીધું. આ વાત જાણતા જ ખિલજી આ વાત જાણતા જ ખિલજી ક્રોધિત થયો અને તેને જાલોર પર વિશાળ સેના મોકલી. ઘણા દિવસો સુધી યુદ્ધ ચાલ્યું, પરંતુ અંતે વિરમદે અને તેમના પુત્ર કાનાદેવ શૌર્યપૂર્વક લડતા લડતા વીરગતિને પ્રાપ્ત થયા. આ વાત જાણતા જ ખિલજી ક્રોધિત થયો અને તેણે જાલોર પર વિશાળ સેના મોકલી. ત્યારબાદ ખિલજીની સેનાએ જાલોર કિલ્લાને પણ લૂંટી લીધો. હજી પણ સોમનાથ મંદિરની મુશ્કેલીઓ પૂર્ણ થઈ ન હતી. આ વખત સૌથી ક્રૂર શાસક ગણાતા ઔરંગઝેબે સોમનાથ મંદિરને પોતાનું નિશાન બનાવ્યું. ઔરંગઝેબે પોતાના શાસન દરમિયાન અસંખ્ય હિન્દુ મંદિરોને તોડાવી દીધા. જ્યારે તેને સોમનાથ મંદિર વિશે ખબર પડી ત્યારે તેણે પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે સોમનાથ મંદિર સહિત બધા જ હિન્દુ મંદિરોને તોડી નાખવામાં આવે. જ્યારે આ સમાચાર હિન્દુઓ સુધી પહોંચ્યા ત્યારે તેમણે તેનો વિરોધ કર્યો, પરંતુ ઔરંગઝેબની વિશાળ સેનાએ બધાને પોતાના માર્ગમાંથી હટાવી દીધા અને મંદિરના તમામ આભૂષણોને લૂંટી લીધા તથા મંદિરને તહશ નહશ કરી નાખ્યું. ઘણા વર્ષો સુધી સોમનાથ મંદિર ખંડેર અને વિરાન અવસ્થામાં પડેલું રહ્યું. આજે આપણે જે સોમનાથ મંદિરને નિહાળીએ છીએ તે તેનું સાતમો આજે આપણે જે સોમનાથ મંદિરને નિહાળીએ છીએ તે તેનું સાતમો પુનઃનિર્મિત છે, પરંતુ પુનઃનિર્માણનું કાર્ય ઈસવીસન ઓગણીસો એકાવનમાં પરંતુ ઘણા વર્ષો સુધી ઘણા વર્ષો સુધી સોમનાથ મંદિર ખંડેર અને વિરાન અવસ્થામાં પડેલું રહ્યું. આજે આપણે જે સોમનાથ મંદિરને નિહાળીએ છીએ તે તેનું સાતમો પુનઃનિર્માણ છે. આ પુનઃનિર્માણનું કાર્ય ઈસવીસન ઓગણીસો એકાવનમાં doctor Rajendra Prasad doctor Rajendra doctor Rajendra Prasad અને સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા આ આ પુનઃનિર્માણનું કાર્ય આ પુનઃનિર્માણનું કાર્ય ઈસવીસન ઓગણીસો એકાવનમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કારણે જ મંદિરની આસપાસ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવી છે.
આ કારણે જ મંદિરની આસપાસ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવી છે. મિત્રો, આ હતા સોમનાથ મંદિર સાથે જોડાયેલા કેટલાક રહસ્યો. જો વિડીયો પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખશો, વિડીયોને લાઇક કરશો અને અવશ્ય તમારા સ્નેહીજનો સુધી શેર કરશો. અને જો આ ચેનલ પર આપ પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અવશ્ય બેલ આઇકનને પ્રેસ કરી દેજો. હર હર મહાદેવ.